શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું ફાગણ માસની આ પૂર્ણિમા હોલિકા દહનનો તહેવાર આપણે મનાવીએ છીએ, હોલિકાનું પૂજન કરીએ છીએ, અર્ચન કરીએ છીએ, ત્યારે આપણે હોલિકાની પ્રદક્ષિણા અવશ્ય કરીએ છીએ. તે પ્રદક્ષિણા કરતી વખતે કયા મંત્રોનો જપ કરવું જેથી લાભ પ્રાપ્ત થાય, બાધાઓમાંથી મુક્તિ મળે અને પ્રભુની કૃપાથી શુભતા પ્રાપ્ત થાય તે મંત્ર વિશે જાણવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. મિત્રો, ફાગણ માસની પૂર્ણિમા કે જેમાં હોલિકા દહનનો ઉત્સવ મનાવાય છે, જીવનમાં રહેલ કષ્ટ સંઘર્ષોને ખતમ કરવા માટે, દૂર કરવા માટે આજનો દિવસ ઘણો શુભ છે. કહેવાય છે કે હોલિકા દહનના દર્શન કરવા માત્રથી જ તાપ કલેશ શાંત થાય છે, રોગ નષ્ટ થાય છે. કારણ કે અત્યારે વાતાવરણનો પલટો થાય છે ત્યારે રોગોના જે જીવાણુ છે તે આક્રમણ અવશ્ય આ સૃષ્ટિ ઉપર કરે છે. એટલા માટે પણ હોલિકા દહનનો ઉત્સવ મનાવાય છે કે જે અગ્નિમાં તે જીવજંતુ નાશ પામે અને રોગોનું શમન થાય. એવી જ રીતે હોલિકા દહન એક નકારાત્મક ઉર્જાને શાંત કરવા માટે પણ કહેવાય છે. જો આપણામાં કે આપણા ઘરમાં કોઈ નકારાત્મક પ્રભાવ હોય, નજર હોય અથવા માનસિક તણાવ હોય, શારીરિક કષ્ટ હોય, સુખ પ્રાપ્ત થતું ના હોય, ઘણી કોશિશ કરવા છતાં પણ સફળતા પ્રાપ્ત થતી ના હોય, ત્યારે આ હોલિકા દહનના દિવસે હોલિકાનું પૂજન અવશ્ય કરાય છે. હોલિકાનું પૂજન કરીને ત્યારબાદ pradakshina પણ કરાય છે. ત્યારે અમુક ઉપાય પણ કરાય છે જે આખા વર્ષ કામ આવે છે અને બધી પરેશાનીમાંથી મુક્તિ મળે છે, છુટકારો મળે છે. હોલિકા દહનની પૂજામાં ખાસ કરીને જે ગાયનો છાણ છે, સુકાયેલી લાકડી છે, તેમનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત શ્રીફળ, ચૂંદડી, ધૂપ, દીપ, નૈવેદ્ય, સોપારી, નાગરવેલના પાન, એક રૂપિયો અને ધાણી હોય છે, જે મકાઈની ધાણી હોય છે, જુવારની ધાણી હોય છે, શેકેલા ચણા હોય છે, સિંગ હોય છે, ખજૂર હોય છે અને પતાસાનો હાર હોય છે, જે હારને પણ આ હોલિકા માતામાં પણ સમર્પિત કરાય છે. જે સમર્પિત કરવાથી ભગવાનના ભક્ત પ્રહલાદને આપણે પ્રાર્થના કરીએ છીએ અને પ્રહલાદ ભગવાન સુધી આપણી પ્રાર્થના પહોંચાડે છે એવું કહેવાય છે. એટલા માટે ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે આપણે હોલિકાનું પૂજન કરીએ છીએ, નકારાત્મકતાનું પૂજન નથી કરતા. હોલિકા તે નકારાત્મકતાનું પ્રતીક છે, જ્યારે પ્રહલાદજી તે સકારાત્મક સુખ શક્તિનું પ્રતીક છે. માટે આપણે શુભ શક્તિનું પૂજન કરીએ છીએ, નહીં કે આપણે હોલિકાનું. ભગવાનના ભક્તોનું પૂજન કરવાથી કહેવાય છે કે આખું વર્ષ શુભ અને મંગલકારી રહે છે. આમ જોઈએ તો હોલિકાની રાખ અશુભ કહેવાય છે, કારણ કે હોલિકા તેમાં ભસ્મ થઈ હતી તો તેની જ રાખ થઈ. પ્રહલાદજી તો ક્ષેમ કુશળ બહાર આવ્યા હતા, છતાં પણ આપણે તેનું તિલક કરીએ છીએ, તેને ઘરમાં રાખીએ છીએ. તેનું કારણ શું છે? કારણ કે પ્રહલાદજી પણ સાથે હતા, એટલા માટે આ રાખ જે છે હોલિકાની તે પણ મુક્તિદાયિની થઈ ગઈ, કારણ કે ભગવાનના ભક્તોનો પ્રભાવ છે. આમ કોઈ પણ અશુભ વસ્તુ જ્યારે શુભતા તરફ વળી જાય છે અથવા શુભતા તેની સાથે આવી જાય છે તો તે શુભ જ બની જાય છે. હોળિકાનું પૂજન કર્યા પછી હોલિકાની પ્રદક્ષિણા અવશ્ય કરીએ છીએ. એ પ્રદક્ષિણા કરતી વખતે શુભ મંત્રનો ઉપચાર થાય તો કહેવાય છે કે આપણી અંદર નકારાત્મક પ્રભાવ છે, જેમ આપણે નજર ઉતારીએ છીએ તેવી જ રીતે હોલિકાની જે પ્રદક્ષિણા કરીએ છીએ ક્લોકવાઇઝ, તેમાં પણ આપણી અંદર રહેલા દુર્ગુણો, આર્થિક સંકટો છે કે કોઈ પણ નકારાત્મક પ્રભાવ છે, જાદુ ટોના ટોટકા, શત્રુભાવ આદિ જે મનની વ્યથા છે તે બધી સ્વાહા થઈ જાય છે, નાશ થઈ જાય છે. માટે મંત્ર જાપનો પણ ઘણો મહિમા બતાવવામાં આવ્યો છે. શાસ્ત્રોમાં મંત્રો દ્વારા શુદ્ધિકરણ થાય છે, એટલા માટે હોલિકા દહનની પૂજા કરતી વખતે ખાસ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. તે મંત્ર જાણી લઈએ કે કયા મંત્રનો જાપ કરવો. આમ તો નરસિંહ ભગવાનનો અવતાર આજના દિવસે થયો ભક્ત પ્રહલાદની રક્ષા માટે, અને નરસિંહ ભગવાન છે તે ભગવાન નારાયણના જ અવતાર છે, માટે શ્રી હરિનારાયણના કોઈ પણ મંત્ર જાપ કરી શકાય છે. પરંતુ આજના દિવસે ખાસ કરીને હોલિકાની પ્રદક્ષિણા કરતી વખતે આ મંત્ર બોલાય છે: ઓમ શ્રી લક્ષ્મી નરસિંહાય નમઃ અથવા ઓમ મહા નરસિંહાય નમઃ. આ મંત્ર જપતા જપતા હોલિકા માતાની પ્રદક્ષિણા કરાય છે. હવે પ્રદક્ષિણા કેટલી કરવી? તો પ્રદક્ષિણા હંમેશા એકી સંખ્યામાં કરવી જોઈએ. 1, 3, 5, 7, 9, 11 આ રીતે પ્રદક્ષિણા કરવી જોઈએ, જેથી જે હોલિકાનો તાપ છે, અગ્નિ છે, તે આપણા શરીરની બહારનો જે નકારાત્મક પ્રભાવ છે તેને તે શોષી લે છે. પરંતુ આપણા મનમાં રહેલ દુઃખ કે કલેશ છે, જે કંઈ આપણને સંકટ છે કે પછી આપણા મનની કોઈ પીડા છે, તે મનનું દુઃખ પણ હોલિકા માતા હરી લે છે. હોલિકાને આપણે માતા કહીએ છીએ એનું કારણ પણ એ જ છે કે તેઓ પ્રહલાદજીના ફૈબા હતા અને તે ફૈબાનો ભાવ ભલે ગમે તેવો હોય, પરંતુ ફૈબા એટલે માતા સમાન જ કહેવાય અને ભક્તની માતા એટલે આપણે એમને માતા કહીએ છીએ, કારણ કે મહાન ભક્ત એ પ્રહલાદજી કહેવાય છે, ધ્રુવ કહેવાય છે. તેમના સંબંધ અનુસાર આપણે હોલિકાને માતા કહીએ છીએ. અને હોલિકા માતાની પૂજા કરતી વખતે આ મંત્રનો જાપ જો કરવામાં આવે તો તમામ નકારાત્મક પ્રભાવ નષ્ટ થાય છે, કારણ કે નરસિંહા ભગવાન તે તંત્ર મંત્રના દેવતા છે. ગમે એવું જીવનમાં સંકટ હશે, કલેશ હશે, જો નરસિંહા ભગવાનની પૂજા કરવામાં આવે તો તે તમામ નષ્ટ થાય છે. કોઈનું કોઈ ચાલતું નથી. અને માતાઓમાં પણ એક મહામાતા છે, બગલામુખી માતા, જે શત્રુઓનો નાશ કરનારી માતા કહેવાય છે. આમ દેવતાઓમાં ભગવાન નરસિંહ અને માતામાં મા બગલામુખીનું પૂજન થાય છે અને ભગવાન મહાદેવનું કાળ ભૈરવનું તો છે જ કે જે ઉગ્ર સ્વરૂપ કહેવાય છે. આ બધા ઉગ્ર સ્વરૂપ છે જેની પૂજા આરાધના કરવાથી શક્તિ તો સાંભળે જ છે, સાથે સાથે આપણા ઘરમાં જીવનમાંથી નકારાત્મક પ્રભાવ પણ દૂર થાય છે. કહેવાય છે કે ઘરમાં એક નરસિંહા ભગવાનનો ફોટો રાખવો જોઈએ. નિત્ય તેને ધૂપબત્તી અવશ્ય કરવી જોઈએ. આમ કરવાથી પણ ઘરની રક્ષા થાય છે. નરસિંહા ભગવાન કે જે રાક્ષસોનો સંહાર કરીને જગતને શુભતા પ્રદાન કરી ભક્તોની રક્ષા કરી માટે નરસિંહા ભગવાનનું પૂજન થાય છે. એ રીતે કે પ્રભુ આપણી રક્ષા કરે. આપણે હરિનું નામ સંકીર્તન કરીએ ત્યારે કોઈ નકારાત્મક પ્રભાવ, હિરણ્યકશ્યપ છે કે હિરણ્યાક્ષ છે જેવા કોઈ પણ દાનવો આપણા જીવનમાં પ્રભાવ ન નાખે અને આપણી બુદ્ધિ નિર્મળ રહે, આપણું જીવન સરળ રહે, એટલા માટે પ્રભુને પ્રાર્થના કરાય છે. હોલિકા દહનના દિવસે અમુક શુભ ઉપાય પણ કરવા જોઈએ, જેમ કે આર્થિક પરેશાની થતી હોય અથવા જીવનમાં કોઈ પણ પરેશાની આવતી હોય, સંકટ આવતું હોય અને બહાર જવાનું નામ ન લેતું હોય, આપણે ગમે એટલા ઉપાય કરીએ તો ત્યારે આ હોલિકા દહનના દિવસે એક નારિયેળને, આખું નારિયેળ છે તે લઈને ઘરમાંથી એક વખત વાળીને તે હોલિકા દહનમાં પધરાવી દેવું જોઈએ. આમ કરવાથી દરેક સમસ્યામાંથી ધીરે ધીરે છુટકારો અવશ્ય પ્રાપ્ત થશે અને લક્ષ્મીજીની પણ કૃપા અવશ્ય પ્રાપ્ત થશે, કારણ કે હોલિકા એ એક મહાયજ્ઞ જ છે. જેમ યજ્ઞમાં આપણે સ્વાહા સ્વાહા કહીને હોમીએ છીએ તે દેવતા સુધી પહોંચે છે, તેવી જ રીતે હોલિકા દહનમાં આપણે જે કંઈ પૂજા કરીએ છીએ, સ્વાહા કહીએ છીએ, અર્પણ કરીએ છીએ તે ઈશ્વર સુધી અવશ્ય પહોંચે છે. ઈશ્વરને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, અમારા સંકટો દૂર કરો. જો નોકરી, ધંધા, વ્યવસાયમાં કોઈ પણ તકલીફ આવતી હોય તો હોલિકા દહનની રાત્રિએ હોલિકા માતાજીની આપણે પૂજા કરીએ ત્યારે નારિયેલ, સોપારી અને પાનનો ભેટ માતાને અવશ્ય ચડાવી નોકરી, ધંધા, વ્યવસાયમાં લાભ થશે. નકારાત્મક શક્તિ જો ઘરમાં રહેતી હોય, જીવનમાં રહેતી હોય, શરીર ભારે ભારે લાગતું હોય, ઘરમાં શાંતિ ના રહે, ઝઘડા કલેશ રહેતું હોય તો હોલિકા દહનની રાત્રે જ્યારે રાખ ઠંડી થઈ જાય અથવા બીજા દિવસે જ્યારે તે હોલિકા દહનની થોડી રાખ લઈ આવવાની અને તેમાં રાઈ અને નમક નાખીને તેને એક ડબ્બીમાં રાખી દેવી. આમ ઘરમાં કોઈ પણ ખૂણામાં આ પવિત્ર રાખ રાખવી, નકારાત્મક શક્તિથી રક્ષણ પ્રાપ્ત થશે. ખરાબ સમય ધીરે ધીરે સારો થશે. જો ધન સંબંધિત કોઈ સમસ્યા હોય તો આજના દિવસે હોલિકા દહનની રાખ લઈ આવીને અથવા બીજા દિવસે જ્યારે રાખ ઠંડી થઈ જાય ત્યારે જ રાખ લેવી જોઈએ. હોલિકા દહનની રાખ લઈ આવીને તેને લાલ વસ્ત્રમાં લપેટીને તેની પોટલી બનાવીને તિજોરીમાં રાખવાથી, આ હોલિકાના ઉપાય કરવાથી ઘરમાં ધન વૈભવની પ્રાપ્તિ થાય છે. એવું કહેવાય છે કે જો કોઈ ભાઈ રહેતો હોય, કોઈ પણ સમસ્યા રહેતી હોય, જાદુ ટોના ટોટકાની સમસ્યા હોય, ત્યારે હોલિકા દહનમાં આપણે જ્યારે પૂજન કરવા જઈએ છીએ ત્યારે હોલિકા દહનની રાખનો તિલક અવશ્ય કરવો જોઈએ અથવા બીજા દિવસે જે આપણે થોડી રાખ લઈ આવીએ છીએ તેનું નાહી ધોઈને તિલક કરવું જોઈએ. તો આત્મબળ વધે છે અને ભયમાંથી પણ મુક્તિ મળે છે. મિત્રો, હોલિકા દહનની રાત્રિ એટલે ફાગણ માસની પૂર્ણિમા. આ પૂર્ણિમાના દિવસે રાહુ કહેવાય છે કે ઉગ્ર સ્વભાવમાં રહે છે, ત્યારે માનસિક તણાવ, કન્ફ્યુઝન, અજાણ્યો ભય બન્યો રહે છે. રાહુને કારણે અમુક ખોટા નિર્ણય પણ લેવાઈ જાય છે. એટલા માટે આ પૂર્ણિમાને ઘણી સેન્સિટિવ કહેવાય છે. માટે પૂર્ણિમાના દિવસે ભગવાન મહાદેવનું પૂજન અવશ્ય કરવું જોઈએ, જેથી મન ઉપર કાબૂ રહે. ગંગાજળથી સ્નાન કરવું જોઈએ, જેથી પવિત્રતા બની રહે. આ ઉપરાંત કહેવાય છે કે હોલિકા દહનની જે અગ્નિ જ્વાળા છે તેના અનુસાર કઈ દિશામાં તે જ્વાલા જાય છે તે અનુસાર વર્તારો પણ ઘડાય છે કે આ જ્વાળાનું પરિણામ શું આવશે. ગરમી, વરસાદ કે દુકાળ પડશે કે પછી પૂર, રોગચાળો, મોંઘવારી, દુર્ઘટના જેવા શુભ અશુભ વર્તારો વર્તાય છે. આમ આ હોલિકા દહન તે ખૂબ જ શુભ અને મંગલકારી તહેવાર છે. આજના દિવસે કરેલા ઉપાય કદીએ ફોગટ જતા નથી, કારણ કે જે વર્ષની ચાર મહારાત્રિ છે તેમનામાંની આ એક રાત્રિ છે, હોલિકાની રાત્રિ. માટે આજનો દિવસ ભગવાન નરસિંહાને સમર્પિત છે. ભક્ત વત્સલ ભગવાને જેમ પ્રહલાદજીની રક્ષા કરી તેમ સૌની રક્ષા કરનાર એ ભગવાન નારાયણ છે. એવા ભગવાન શ્રી હરિનારાયણને આપણે વંદન કરીએ છીએ.